ડભોઈ શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજના સેમિનાર હોલ ખાતે એઆઈ રિસર્ચ પર નેશનલ સેમિનાર યોજાયો તેમજ સ્વામી વિવેકાનંદ જીવનચરિત્ર પ્રદર્શની યોજાઈ હતી. આ પ્રસંગે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રતાપસિંહ ચૌહાણ સાહેબના અધ્યક્ષસ્થાને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંત પટેલ, દિલીપભાઈ પટેલ, ઠાકોરભાઈ પટેલ, હિતેશભાઈ રવિયા વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં 132 જેટલા રિસર્ચ પેપર પ્રેઝન્ટ કરવામાં આવ્યા અને સફળતાપૂર્વક એક દિવસીય સેમિનારનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં કેયુર પારેખ દ્વારા સ્વાગત પ્રવચન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ વીસી સાહેબે પ્રાસંગિક ઉદ્બોધન કરી અને દરેક મહાનુભાવોએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. સાથે જ એઆઈ આધારિત અને વિડીયો ગેલેરીનું પણ પ્રદર્શન કરાયું. આ કાર્યક્રમમાં કેમ્પસની તમામ સંસ્થાઓના આચાર્યો તથા સ્ટાફ દ્વારા પણ રિસર્ચ પેપર રજૂ કરાયા. મહેમાનો વીસી પ્રતાપસિંહ ચૌહાણનું શશિકાંત પટેલ દ્વારા તેમજ પ્રોફેસર સુનિલ પટેલ દ્વારા શશિકાંત પટેલ અને આચાર્ય કેયુર પારેખ દ્વારા દિલીપ પટેલનું મોમેન્ટો આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
આજરોજ શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજની અંદર Ethics and Application of AI in the Research A topic ઉપર એક રાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. એમાં અમારા પ્રોફેસર, એમએસ યુનિવર્સિટી પ્રોફેસર હિતેશભાઈ રવિયા સાહેબે એક કીનોટ એડ્રેસ આપ્યું અને ઉદ્ઘાટન સત્રમાં હું પણ હાજર રહ્યો. કોલેજ 5000 વિદ્યાર્થી સાથેની સૌથી મોટી એ અમારી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની કોલેજ છે. ખૂબ સારા એથિકલ સ્ટાન્ડર્ડ સાથે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે કોલેજ એ સારી રીતે એ કામગીરી કરી રહી છે. આજે 200 ઉપરાંતના અધ્યાપકો, 142 પેપર, એઆઈ જેવો વિષય કે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની અંદર વિકસિત રાષ્ટ્રો પણ એક ચિંતાનું કારણ છે, કારણ કે એના એથિકલ સ્ટાન્ડર્ડ જાળવવા કેમ, ત્યારે કોલેજે આવા એક કન્ટેમ્પરરી ઇસ્યુ, એથિક્સ અને એપ્લિકેશન. આપણે બધા એપ્લિકેશન જાણીએ પણ એથિકલ સ્ટાન્ડર્ડને કેવી રીતે મેન્ટેન કરવા એનું આખો દિવસ વિચાર વિમર્શ થવાનો છે. હું એના પ્રમુખ શશિકાંતભાઈ, દિલીપભાઈ અને ઠાકોરભાઈ કે આ સંસ્થાના હોદ્દેદારો છે, એ ખૂબ આવા કાર્યક્રમો લઈ અને અધ્યાપકો માટે ખૂબ મોટું કામ કરી રહ્યા છે. ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ તરીકે હું આ બધાને ખૂબ અભિનંદન પાઠવું છું અને જ્યારે આવી સેવાઓની જરૂર પડશે ત્યારે ગોવિંદ ગુરુ યુનિવર્સિટી એ પણ કોલેજ સાથે એ ખડે પગે રહી અને આવા કન્ટેમ્પરરી ઇસ્યુમાં આપણે બધા ભેગા થઈને કેવી રીતે કામ કરી શકાય, આપણા અધ્યાપકોને ટ્રેન કેવી રીતે કરી શકાય, આપણા વિદ્યાર્થી સુધી એ જ્ઞાન કેવી રીતે લઈ જઈ શકાય, એનો વિચાર વિમર્શ કોલેજ સાથે રહીને અમે કરશું.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.